નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ગુજરાતમાં મેઘરાજા રહેશે મહેરબાન. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 5 દિવસ ગુજરાતમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં છૂટાછવાયા તેમજ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો. મિત્રો, એ મિડલ ઈસ્ટમાં સંઘર્ષ, અમેરિકામાં મંદી અને બાંગ્લાદેશમાં તખ્તા પલટને કારણે સોના અને ચાંદીને પણ અસર થઈ છે. આજે ફરી સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. આજે 24 કેરેટ સોનું 213 રૂપિયા ઘટીને 68,904 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું 63,116 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયું છે. તો ચાંદી 506 રૂપિયા સસ્તી થઈને 78,444 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માનવ કલ્યાણ યોજના 2.0 અમલમાં મુકાઈ. મિત્રો, રાજ્ય સરકારે નાના ધંધા રોજગાર કરતા કારીગરો માટે માનવ કલ્યાણ યોજના 2.0 અમલમાં મૂકી છે. માનવ કલ્યાણ યોજના 2.0 અંતર્ગત ઈચ્છુક કારીગરો માટે ઈ કુટીર પોર્ટલ ખુલ્લું મુકાયું છે. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આ માહિતી આપતા જણાવ્યું હતું કે સુધારેલી માનવ કલ્યાણ યોજના 2.0 અંતર્ગત લાભાર્થીઓ પોતાના મનપસંદ સાધન ઓજારની જાતે જ ખરીદી કરી શકે છે. તે માટે ટૂલકીટના ઈ વાઉચર આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રિક્ષા ખરીદવા 48,000 સુધીની સહાય. મિત્રો, રિક્ષા ખરીદવા માટે હવે તમને 48,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તેમના માટે આ મોટી જાહેરાત કહી શકાય. તો ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી યોજનાની જાહેરાત કરી છે, જેની અંદર જે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય અને 48,000 સુધીની સહાય આપવામાં આવશે. આ યોજનાની અંદર કોને કોને લાભ મળશે તેની વાત કરીએ તો રિક્ષા ચાલક મહિલા, સાહસિક વર્ગોએ, મહિલાઓને યુવા વર્ગ જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય, અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને, જે લોકો આર્થિક રીતે પછાત છે એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. તો હવે મિત્રો, રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 4,000નો હપ્તો આપવા માંગ. મિત્રો, આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારામન પાસે માંગ કરી છે કે Pm kisan યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6,000 રૂપિયાની રકમ વધારીને 12,000 કરવામાં આવે. જ્યારે હાલમાં ખેડૂતોને દર 4 મહિનાના અંતર સાથે 2-2 હજારના 3 હપ્તા આપવામાં આવે છે. જ્યારે આવનાર સમયમાં સરકાર તેને વધારીને 12,000 કરે તેવી માંગ કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રક્ષાબંધન પહેલા 1500 રૂપિયા ખાતામાં. મિત્રો, મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા એકનાથ શિંદેની સરકાર ઘણી નવી યોજનાઓ લઈને આવી છે. આમાં મિત્રો, લાડલી બહેન યોજના સૌથી મહત્વની છે. આ યોજના હેઠળ રાજ્યની તમામ પાત્ર મહિલાઓને દર મહિને 1500 રૂપિયા આપવામાં આવશે. મધ્યપ્રદેશમાં આવી યોજના પહેલેથી જ ચાલતી રહી છે અને શિવરાજસિંહ ચૌહાણે આ યોજના વિધાનસભા ચૂંટણીથી શરૂ કરી હતી અને તેઓ ભારે બહુમતીથી ચૂંટણી જીતવામાં સફળ રહ્યા હતા. એવામાં મિત્રો, ચૂંટણી આવતા એકનાથ શિંદે પણ શિવરાજના માર્ગે ચાલી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. મિત્રો, ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધી છે. હાલ પાણીની આવક 60%થી વધુ થતા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. સરદાર સરોવર યોજનામાં હાલમાં 2,04,901 MCFT એટલે કે કુલ સંગ્રહ શક્તિના 61.33% જળ સંગ્રહ નોંધાયો છે. જ્યારે આ સિવાયના રાજ્યના અન્ય 206 જળાશયોમાં 3,25,927 MCFT એટલે કે કુલ સંગ્રહ શક્તિના 58.19% જેટલો જળ સંગ્રહ નોંધાઈ ચૂક્યો છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદ વિરામ લેવાનો હોય તેવું વાતાવરણ સર્જાયું છે. હાલ ગુજરાતમાં સિઝનનો કુલ સરેરાશ 67%થી વધારે વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, આજે સવારથી રાજ્યમાં ઘણા ઓછા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ત્યારે ગુજરાતમાં આગામી 5 દિવસ કેવો માહોલ રહેશે તે અંગેની આગાહી હવામાન વિભાગે કરી છે. તો આવો મિત્રો, તેનો જાણીએ. મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતમાં વરસાદ અંગેની 5 દિવસની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી 5 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવનાર 2 દિવસ માટે ગુજરાતમાં ગાજવીજની ચેતવણી છે. માછીમારોને આગામી 5 દિવસ માટે ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, રામાશ્રય યાદવે એમ પણ જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં જે ઓફશોર ટ્રફ છે તે થોડો એક્ટિવ થઈ જશે, જેના કારણે ત્રીજા અને ચોથા દિવસે ભારે વરસાદની શક્યતા છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે ત્રીજા દિવસે 8મી ઓગસ્ટના રોજ ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો, તેમણે ચોથા દિવસે એટલે કે 9મી ઓગસ્ટના દિવસે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે ગાજવીજની પણ ચેતવણી આપી છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.